જામનગરમાં કોલેરાના ચાર પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું. પોઝિટિવ આવેલા દર્દીના પરિવારજનોના પણ સેમ્પલ લેવામાં આવ્યા. જામનગરમાં વરસાદી સિઝનની સાથે કોલેરા વકર્યો છે. શહેરી વિસ્તારમાં કોલેરાના ચાર પોઝિટિવ કેસ નોંધાયા છે. જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ચારેય કોલેરા પોઝિટિવ દર્દીઓ સારવાર હેઠળ છે. આરોગ્ય તંત્ર દ્વારા ચારેય દર્દીઓના પરિવારજનોના પણ સેમ્પલ લેવાની તથા ટેસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જામનગર શહેરમાં વરસાદી સિઝનની સાથે સાથે રોગચાળો પણ વકર્યો છે અને કોલેરા પોઝિટિવના કેસો સામે આવી રહ્યા છે. જામનગરના શહેરી વિસ્તારના એક સાથે ચાર દર્દીઓને જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જે ચારેય દર્દીઓના કોલેરા પોઝિટિવ રિપોર્ટ મળ્યા છે અને હોસ્પિટલના તંત્ર દ્વારા ચારેયની અલાયદી સારવાર કરવામાં આવી રહી છે. જોકે એક બાળકીની તબિયતમાં સુધારો થયો છે, બાકીના અન્ય સારવાર હેઠળ છે. જામનગરના આરોગ્ય તંત્ર દ્વારા કોલેરા પોઝિટિવ દર્દીઓના પરિવારજનોના સેમ્પલો પણ લેવામાં આવી રહ્યા છે, તેમજ જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. હોસ્પિટલના તંત્ર દ્વારા પણ કોલેરાના દર્દીઓની સારવાર માટેની અલગથી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જ્યારે મહાનગરપાલિકા વોર્ડ નંબર છ વિસ્તારમાં એક પોઝિટિવ કેસ આવતા વોર્ડ નંબર છના આરોગ્ય હેલ્થ ઓફિસર ડોક્ટર ભરત બથવાર દ્વારા વધતા જતા રોગચાળા સામે લોકોમાં જાગૃતતા આવે એ માટે શું જણાવ્યું, જોઈએ ખાસ અહેવાલમાં.
મારું નામ ડૉક્ટર ભરત બથવાર છે, હેલ્થ ઓફિસર છું વોર્ડ નંબર છના. અત્યારે હું હાલમાં રવિ પાર્ક એરિયાની અંદર છું, જ્યાં આપણે એક કોલેરાનો કન્ફર્મ કેસ આપણે આવેલો છે. તો મારી અ, અપીલ છે રવિ પાર્કના એરિયામાં રહેતા તમામ લોકોને કે ભાઈ, તમે થોડું ધ્યાન રાખશો પોતાના ઘરની અંદર તો આ રોગથી તમે બચી બી શકશો અને બીજી કાંઈ તમને મોટી કાંઈ તકલીફ નહીં થઈ શકે. આપણે અત્યારે ધ્યાનમાં રાખવાની વસ્તુ છે કે પહેલાં તો જે પીવાનું પાણી આપણને આવે છે એ પહેલાં તો ઉકાળી ગરમ કરી અડધી કલાક સુધી અને પછી એને પીવાનું છે. અહીંયા અમે હેલ્થની ટીમ ઉતારેલી છે, એ લોકો ઘરે ઘરે જઈને ક્લોરીનની ગોળી આપે છે. એ ક્લોરીનની ગોળીનો ઉપયોગ કરવાનો છે. એકદમ વાટી ભૂકો કરી અને પછી માટલાની અંદર નાખી અને અડધી પોણી કલાક પછી એને પી શકાય છે પાણીને. તો ખાસ તો ક્લોરીનવાળું પાણી પીવાનું છે, ઉકાળેલું પાણી પીવાનું છે. ત્રીજી ખાસ વસ્તુ કે બહારનું કંઈ બી અત્યારે કોઈને ખાવાનું નથી. બહારની વસ્તુમાં બધું આવી ગયું, ચા બી આવી ગઈ, ચા, કોફી, ઠંડુ, બરફવાળી કોઈ વસ્તુ, ગોલા, તમે અને તમારા પરિવારમાં અને ખાસ તો બાળકોને કોઈને બી અત્યારે હાલમાં વરસાદની સિઝનની અંદર કોઈને બહારનું કોઈ વસ્તુ ખાવાનું નથી. બીજી વસ્તુ, બોરનું પાણી પીતા હોય તો એટલી મારી વિનંતી છે કે હાલમાં બોરનું કોઈ પાણી પીતા નહીં. કોર્પોરેશનનું જે પાણી આવે છે એ પીવાનું વધારે સારું રહેશે, કારણ કે ક્લોરિનેટેડ વોટર ત્યાંથી આપતા હોય છે આપણને, તો એ પીવાનો હંમેશા અમે આગ્રહ રાખતા હોઈએ છીએ. અને બીજું એક કહેવાનું કે આજુબાજુની અંદર ક્યાંય બી પાણી વાણી કે ક્યાંય ભરાયેલું હોય કે જ્યાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલું હોય તો ત્યાં તમે બળેલું હોય કે એવું કાંઈ હોય તો એ બી નાખી દેશો તો ત્યાં હશે મચ્છર કે ડેન્ગ્યુના કે જેના કંઈ ઈંડા મૂકતા હોય તો એ છે એમાં નાશ થઈ જશે અને એમાંથી મચ્છર ઉત્પન્ન નહીં થઈ શકે. તો આટલી એક વસ્તુ મારી અપીલ હતી રવિ પાર્કની જનતાને તમામને કે તમે આ ધ્યાન રાખશો તો આ વસ્તુમાંથી તમે બી બચી શકશો અને બીજા કોઈ આજુબાજુના એરિયાની અંદર આ પ્રકારનું કંઈ નહીં થાય. છતાં બી કોઈને કંઈ પ્રશ્ન હોય, કોઈને કંઈ પૂછવું હોય તો વાંબી આરોગ્ય કેન્દ્રનો સંપર્ક બી કરી શકો છો. અહીંયા ઘણા બધા લોકો પાસે મારા નંબર એ છે. મારું નામ ડૉક્ટર ભરત બથવાર છે. ગમે ત્યારે મને તમે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.